એ હાલો, ફ્રૂટ લેવું હોય તો, ફ્રૂટ લેવું હોય તો હાવ સસ્તા ભાવમાં દઈ દેવું, સસ્તા ભાવમાં. પેટી હાવ સસ્તા ભાવમાં ઉડી જાય પાછું ગાયે ગા હાલે. એ હાલો, ફ્રૂટ લેવું હોય તો, ફ્રૂટ લેવું હોય તો હાવ સસ્તામાં સસ્તું દઈ દેવું. તરબૂચ છે, છેલ્લું છેલ્લું વધુ હે, 3-4 કિલાનું હશે. લેવું હોય તો હાલો હાલો હાલો. આ ટેટી હાવ સસ્તા ભાવમાં દઈ દેવી. દ્રાક્ષ છે ને 15ની બે, 15ની દ્રાક્ષ બે અને ત્રણ ભેગી દ્રાક્ષ લ્યો તો 20માં ત્રણ દઈ દેવી મારે. અને આ છે સંતરા, આપણે સિમલાના સંતરા આવે ને ઈ આ સંતરા લેવા હોય તો હાવ સસ્તા દઈ દેવા ભાઈ.
હે
એ બોલ બોલ હરિયા, હું ફ્રૂટ ખાવું?
શું ભાવ છે?
અરે હાવ સસ્તામાં સસ્તું કાઢી નાખું, તું કે ઈ ભાવમાં મારે દઈ દેવું આજ તો.
આનું શું આનું?
ઈ આ હે ને, આ 90 રૂપિયાની હે, પણ તારે જોતું હોય ને તો 85 રૂપિયાની દઈ દેવી મારે.
હા હા, મારે એટલે એમ નથી લેવું
તો કેટલામાં?
મારે.
તો એક કામ કર, આ દ્રાક્ષ લઈ જા તું. આ બે દ્રાક્ષના 15 રૂપિયા અને ભેગી ત્રણ લે ને, આ ત્રણ દ્રાક્ષના 20 રૂપિયા.
હા,
અને આ હે ને, આ હું હે તને ખબર હે?
આનું શું છે? હા, શું છે?
આ સંતરું છે.
સંતરું?
હા, અરે સિમલાના હે, તારા બાપે જોયા નહીં હોય આવા.
આવું કોઈ હોય સંતરું? એમને તાર પપ્પા નહીં, મારા બાપા જોયે દુનિયા નાખી ખરા.
અરે આવા નહીં જોયા હોય.
ના ના, ખબર નથી. મારા બાપા તો એવડા એવડા લે સંતરા, એવડા એવડા.
અને આ પ્યોર હે ને દાડમ, લઈ જા, એક વાર ખાઈ ને તો તું સીબડીને યાદ કર્યા વગર નહીં રે.
એમને આ તરબૂચનું આનું શું છે? તરબૂચનું
એ આ હે ને તારાથી ઉપર હે નહીં, આ 3-4 કિલાનું છે.
તને એમ કોઈ મોરી દેખાય ને
મોરીન હે ને આજુ
એટલે મારે ટાંકવું પડે. મીઠું છે, મોરું છે
પણ મીઠું મોરું, પણ આમાં હે ને આજુ ચાકુ લેતા ભૂલી ગઈ.
તો લઈને આવતો ભેગું.
અરે આજ ભૂલી ગઈ ને, વા ઓલા ભાઈને મેં ચાકુનું કીધું ને કે વેચાતી લેવી તા, ઈ ભાઈએ 10 રૂપિયા એક ચાકુ ના કીધા. મેં 8માં માંગી તોય મને ચાકુ ના દીધી.
એટલે સાકું હજાવા દીધું તે ગુંદું થઈ ગયું.
અરે ઈ તો હાવ બુઠ્ઠી થઈ ગઈ હતી. આમાં હું ડગરી પાડતી હતી ને તોય ડગરી નથી પડતી હરિયા.
તો હજાવા દઈ દે વહેલું.
ઈ હું હજાવી દે ભાઈ, તું ખોટી લપ ના કર. અહીંયા તું લપ કરવા આવ્યો હે કે ફ્રૂટ આ હવારનું કેટલું વેચાઈ ગયું?
મારે શર્ટ તને કોઈ શર્ટ સરખું લેવા દેવું હોય ને તો 50 રૂપિયા લઈ જાઓ.
હા, એ આમ હાલ તો થા, હાલ તો આ 50-50 રૂપિયા ના આવે કઈ. આ આઈના તરબૂચ નથી, આ હે ક્યાંના તને ખબર હે?
તા કેના છે?
આ છે હું ગઈ હતી ચોટીલા લેવા.
ચોટીલા છે.
હા,
એ થોડોક તો હાથું બોલ, થોડુંક હાથું તો બોલ. આ તો ગટરના પાણીના તરબૂચ થાય.
પણ ખેંચવા હાલવા અજમાઈને હવે આવતો નહીં આયા કોઈ દિવસ. લે, મફતના ભાવમાં હું કઈ હે આયા?
હાલો લઈ જાઓ, લઈ જાઓ, દાડમ લઈ જાઓ, સસ્તામાં સસ્તું થઈ દેવું. ટેટી તો હાવ સસ્તી, હાવ સસ્તી. અને આ તો ખાવ ને તો ખાધા રાખો. આ છે પ્યોર સંતરા, સિમલાના સંતરા ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. સીપડી વેચે એમાં કાંઈ ઘટે જ નહીં. હાલો લઈ જાઓ, દાડમ લઈ જાઓ, દાડમ લઈ જાઓ. એ આવો આવો બાપા, આવો આવો.
હું તને બાપા જેવો લાગુ છું? હે?
તો દાદા
હું રે ભાવ રાયકા.
એ આ દરાક્ષ, આ દ્રાક્ષ લેવી હોય ને તો બે લેવી હોય ને તો 10 રૂપિયા, ઓલો 15 રૂપિયા, અને ત્રણ ભેગી લ્યો ને તો 20 રૂપિયાની દઈ દેવી.
ઓહો
આ સીબડી કે ને એમાં કાંઈ ફેર ના પડે. ટેટી લઈ જાવ, તરબૂચ લઈ જાવ, દાડમ લઈ જાવ. અને આ શું છે ખબર હે?
આપા મને તો પેલા જોવા દે. બાર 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 બાબા તારું સારું છે. શાન મુની સાંભળ, અમે ગ્રાહક છીએ, તારું કઈ સાંભળવામાં નથી.
મારું
એક તો તડકો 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 તમારું મગજ ખાઈ ગયો. હવે તમારે ન્યા આવડી આવડી દ્રાક્ષ, અમારી ન્યા તો આવડી આવડી દ્રાક્ષ હોય.
એવું છે તો આયા ધક્કો હું કામ ખાતો?
હા, આ તો અમે તમારા ગુજરાતમાં આવ્યા ને એટલે મેં કીધું ફ્રૂટ વાળી, મેં કીધું આ ફ્રૂટ જોતા આવી.
આને શું કહેવાય?
હા, આ તો અમારી ન્યા છે ને, આ શું કહેવાય તમારે ન્યા?
અમારે સંતરા હે, તમારે શું કહે?
આ આવડું ઠંડુ,
હા, આવડું ઈ આવડું કોઈએ જોયું નહીં હોય. આ હે આ સિમલાના સંતરા.
આને હું વિટામિન મળ્યું નથી લાગતું.
આ તમારા દાદા બાપુએ જોયા નહીં હોય એવા સંતરા હે. સીપડીના એક વાર સંતરા ખાઈ જાય ને ઈ બીજી વાર ધોયા ને ધોયા વયા આવે. લાવો લાવો, રોગે રોગા મેલા કરી દેવો.
તારા દાદા બાપુએ જોયા છે? એ અમારા દાદા બાપુએ જે જોયું છે ને એ તારા દાદા બાપુએ ને જોયું.
એ દાદા બાપુ બાજુ થાતો નહીં હો. હા હા, હું તો થઈ જા, મારે આયા રોજ નો હે ધંધો.
તો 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 તું હું કામ ખાઈ? હું હવે હે ને હું ફ્રૂટ લેવા આવ્યો છું, સમજી ગયા?
હા હા,
મારે ફ્રૂટ લેવું છે એટલે હું એને ચેક કરીને જાય ફ્રૂટ. હવે આનું શું છે?
ચાખવાની મનાઈ છે.
અરે રાખ્યા વિના મને કેમ ખબર પડે મીઠું હોય કડવું હોય કે તારા જેવું?
સીપડી કઈ વસ્તુ ચાખવા જ ન દે. લેવું હોય તો લ્યો, નકર ઘર ભેગા થઈ જા.
એમ થોડા ઘરબેઠો થાય.
ઈ આડા આજ નહીં થવાનું, આમાં વસ્તુ મારી બધી બગડી જાય હો ભાઈ. હા, ઈ તરબૂચ મૂકી દે.
ઉભી તો રે, મારે લેવું છે. હવે મગજ મારીનું કારખાનું છે, સાંભળ ને. આખો તો સારો છે. હે તો
એ એમ ચેક ન કરાય, આમ કરાય છે. આ વાગ્યું તો ઓરિજિનલ તમાકુ, બાકી વાગે નહીં ને ઈ આ તરબૂચ ના કહેવાય.
હા, તો શું કહેવાય? તમારે આવડે ટબુ થાય, અમારે આવડે છે, અમારે આવડે ટબુટી હોય
તો જોયા નથી તો ઉપડવું પડ્યું.
તો અમે થોડા આઈને હતી.
હાલો હાલો, ના લેવું હોય તો ભાગતા થાવ, ભાગતા થાવ.
અરે ભાવ તો કે
આમાં માખીયું કરી દીધી, આવ્યા ઘડીએ માખીયું કરી દીધી. હાલો હાલો, મળો ખેંચવા. લેવું ના હોય શું લેવું?
મારે લેવું છે આ ટબુનું ભાવ તો કે
કેટલામાં લેવું તમારે? આના હે ને, આના 160 રૂપિયા છે.
પણ
અને તમારે લઈ જવું હોય ને તો 150 માં દીધું. સીપડી બોલે ને ઈ ફરે નહીં.
હું દોઢસો થઈ ગયું.
150 માં દઈ દેવું.
આના 150 હોય. રાખ શરમ રાખ, શરમ રાખ આપણે.
કાંઈ બોલવાનું નથી થતું હો.
તો તને મેં શું કીધું? તારી થોડી તો નથી કીધી ને?
ધરાર નથી દેતી સીપડી હે ને, ઈ ધરાર કોઈને નથી દેતી કે લઈ જાઓ ફ્રૂટ. આ આટલું વેચાઈ ગયું, હવે આટલું થેલું થેલું છે, મારે મફતના ભાવમાં દેવું નથી.
તો તારા વ્યાપાર ઉપર થોડું અમારે
એક ઓલો આવ્યો ને હરિયો, ઈ હરી કરીને ગયો ને આ બીજો
તને ખબર નથી, અમે એના ગ્રાહક બનીને આવ્યા છે, કઈ તારું થોબડું ટોવા નથી આવ્યા.
મોટો ખેંચવા. હાલો હાલ, પેલા ખેંચવા નથી મનતો.
નથી કેટલું લે, આ બાબાનું છે.
આમ રેતો, આમ રેતો. હાલો લઈ જાઓ સીબડીના તરબૂચ, તરબૂચ ટેટી લઈ જાઓ. હાલો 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 હાલો. હવે તા ગરું બેહી ગયું, હવે કોકતા કઈક લ્યો, ગરું બેહી ગયું મારું આખું.
આનું બકાલું તો સારું છે. આપણે આ બધું આ ફળ, હા એમ નહીં, આ એ તરબૂચ ને દાડમ ને ચીકુ ને બધું છે કે ચીકુ તો નથી રાખ્યા.
એ બકાલું નથી, આ ફળ છે. એટલે આ નવું આવ્યું, જો તો.
ઈ સંતરા છે, સીબડીના સંતરા ખાય ને એમાં ફેર ના પડે બીજો કાંઈ. ઈ તમે એક વાર ખાઓ ને બીજી વાર હતા હતા લેવા આવો. ઈ સિમલાના સંતરા હે, એ સંતરા હે, સંતરા.
આ સંતરા છે કે લીંબુ છે?
એ બેન, તમે છે ને એને ખોટું ન લગાડો. હાલો બેન, મને છે ને ખાલી એક ટેટી જોઈ છે. શું ભાવ છે આનો?
સારું, આ બેન તો લઈ જાય છે. ઈ હે ને 60 રૂપિયાની હે, પણ તમારે જોતી હોય તો 50 લઈ જાજો.
અરે પણ એમાં જો હું તમને એક વાત કહું, આ તમારી ટેટી ઘણી ઓછી બહુ પડી ગઈ.
લ્યો પેટી,
કોઈ નકોર ટેટી નથી તમારી પાસે?
એ તમે તો બધાયનું લોહી જ પીતા હોવ છો. હાલો.
પેટી હે ને ઓછી જ હોય, તરબૂચ હોય ને ઈ કડક હોય.
પણ એમ કે છોકરા, તને શું ખબર પડે? છોકરા કે બાપા મગરલ ટેટી એટલે છે ને આ ટેટી લઈ લે, આ કડક છે. આ કે
એ હારું બેન, અમારે શું ઘરમાં એમનું હાલે ને અને એમને લપ કરવાની ટેવ.
કાંઈ વાંધો નહીં તમે, પણ આ મોટી છે હો, આના વધી જાહે.
હા, એટલે કે આ કેટલા ની?
લે હાલો, તો આપણે પૈસા કાઢો. હાલો.
જોઈ ગયો, આ બધાય જોજો.
હાલો, એ કેટલા ની?
હા બેન, ના હો, આ નાની ને મોટી.
આ 200 થાય,
હાલો 200 સાહેબ દઈ દો.
એલા પણ કે એટલા નો દઈ દેવાના હોય.
200 દઈ દો, 200.
હા બસો.
હાલો 200 દઈ દો, લઈ લો થેલી નાખ.
લાવો
લ્યો
લાવો લાવો, નીકળતા ના હોય તો હું કાઢી દઉં.
ને પકડો ને. અરે છોકરા ઈ તો ફૂલ રાજી થઈ જાય કે મારા બાપા લાવ્યા.
ફૂલ રાજી થઈ જાય કે બાપા માં લઈ આવ્યા. હાલો જય માતા.
હવ હાલો, જય માતાજી. હાલો હાલો, તમે આગળ આગળ હંટો હરખો કરી લો.
હા હન તો કર ને.
સારું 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 સારું, એક પેટી તો વેચાઈ ગઈ.
હા, હમણાં આગળ ડોહા આવી છે ને પાછા મારે તો.
હવે ભગવાન કરે ને મારું આ બધુંય ફ્રૂટ ભગવાન એક જણાને મોકલી દે તે મારું બધુંય ફ્રૂટ છે ને વેચાઈ જાય.
જીબડે કામ કરે.
એ આવ, એ આવો આવો, બેસો બેસો બેસો.
હા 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 હા, જીવી તું યુવા સાલા ફોર ફૂલ.
તો પછી કઈ ઘટે?
કયો ધંધો થયો કઈ?
અરે ધંધાની તા વાત પૂછોમાં, ઓલો હરિયો આવ્યો તી હરી કરીને વયો ગયો. હરિયાને તો હરી કરવાની જ આદત.
હા હા,
અને બીજો કોક ઓલો આવ્યો,
આ ડ્રાગ ગડડીની ઝીણકી ઝીણકી છે.
એક ચાકો તો ખબર પડે.
મેં માવો ખાતો.
માવો ખવાય?
હા, તારા જેવી જ મીઠી છે હો, કઈ ઘટે નહીં હો.
કેવી છે? તો પછી કઈ ઘટે? તો પછી આ સંતરા ઓરિજિનલ
આ સંતરા ઝીણકા રહી ગયા બહુ છે ને, પાણી
એ સિમલાના હે.
શિમલાના છે.
હા, આપણા ભૂરા બાપા હે ને, એને જોયા નહીં હોય.
ઓ એવું છે. હા, ભોરા બાપાએ એ તો ખબર નથી મને.
હા, ભૂરા બાપાને પૂછજો કે આ સંતરા જોયા તમે? ઘરે જઈને બતાવજો.
હવે એમ બીજી સાહેબ લેવા દે. આ હું આ દેવા લેવાના બધું છે એ મને કે ને
બધું ઉધારમાં લેવું
કેટલા?
મારે હે ને, હવે ઊભું થઈ જાવ, હું થાકી ગઈ જો, મારો કાકડો હે ને આખો બેહી ગયો.
હા,
એટલે હવે તમારે બધું લેવું હોય ને ઉધારમાં તો બધાયના હે ને 900 રૂપિયા આપી દો.
900 તું એ ભેગી આવી ને લે
હું થોડી આવું કઈ, હું તો મારો વાટ જોઈને બેઠો હોય.
કોણ વળી રાજન બેઠા હોય ને હાલ ને હવે.
ના ના, મારે ન થાવું.
પણ હું એમ નથી કહેતો, મારે આ જ લેવું, મારે કઈ તારે રહીને નથી કઈ કરવું.
તમારે જોતું
હાલ આનું કરી નાખ. હાલ
900 રૂપિયા હો.
900 રૂપિયા મારી પાસે રોકડા નહીં, હું ઓલા ફોનમાં આમ ટક ટક કરીને નાખ દઉં.
હા, તો હા, ગૂગલ પે કરી દો. હાલો, હા કરી દો.
રેડી, આવી કરી દઉં, થઈ જાય એટલે આવી જાય.
હા, આવી જવા જોઈએ.
હા, આ બધું હકે લાય તારું, મારી હકે
હાલો, ભગવાન ભગવાન, હારું હારું ભગવાન, મારું બધુંય ફ્રૂટ છે ને આજ તો વેચાઈ ગયું બાપા, બધુંય વેચાઈ ગયું મારું.
તો વેચાઈ જાય ને.
હા, આજ તો ટીબડી ન્યાલ થઈ
વેચાઈ જાય ને.
હવે
ગઈ.
આ ભાઈ હજી ઓલું ફ્રૂટ નું બાકી હતું.
હવે ઘેર વહી જાય હવે.
એ ફ્રૂટ નું બધુંય પૂરું કરી નાખ્યું આજ તો મેં.